શનિવારે રાજકોટના ગેમઝોનમાં લાગેલી ભીષણ આગની ઘટનાએ અનેક પરિવારના માળા વીખી નાખ્યા છે. આવા જ એક હતભાગી ક્ષત્રિય પરિવારના 5 સભ્યો આ આગની ઘટનામાં લાપતા બન્યા છે. જાડેજા પરિવારના કુલ 7 સભ્યો શનિવારે ગેમ ઝોનમાં મજા માણવા ગયા હતા, ત્યારે અચાનક આગ લાગવાની આ ઘટનામાં 2 લોકો તો બચી ગયા, પરંતુ અન્ય પરિવારના 5 સભ્યો હજુ લાપતા બનેલા છે. હવે પરિવારજનોએ ડીએનએની રાહ જોઈ રહ્યા છે. આ ઘટનાને પ્રત્યક્ષ નિહાળનારા સિદ્ધરાજસિંહને બાદમાં માલુમ પડ્યું કે તેમના સંબંધી પણ આ દુર્ઘટનામાં ભોગ બન્યા છે. આ કથની પ્રત્યક્ષદર્શીએ જણાવી હતી. લાપતા બનેલા વિરેન્દ્રસિંહ નિર્મળસિંહ જાડેજા, 15 વર્ષીય ધર્મસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, 10 વર્ષીય દેવાશીબા હિતેન્દ્રસિંહ જાડેજા, ઓમદેવસિંહ ગોહિલ અને વિરેન્દ્રસિંહના સાઢુભાઈના દીકરા સહિત 5 લોકો લાપતા બનતા પરિજનો ચિંતામાં મુકાઈ ગયા છે.
દીકરી એ બધા ગેમ ઝોનમાં ગયા હતા. હવે એમાં આગ લાગી, એમાં એના મિસિસની દીકરી બહાર નીકળી ગયો તાત્કાલિક. આ છોકરાને તેડવા ગયો, પછી આવ્યો જ નથી. હજી એનો ડીએનએ ટેસ્ટ લેવાનો છે, પણ 48 કલાક થાય. રાજકોટમાં એનું નિરાકરણ નહીં થાય. ગાંધીનગર ટેસ્ટ ગયો છે બધો. ગાંધીનગરથી રિપોર્ટ આવે પછી એમને ડેડ બોડી 48 અવર્સમાં હોપ છે. 5 મિસિંગ છે, બે હાથ ગયા હતા, એમાંથી બે આ હોસ્પિટલમાં છે. મારી માગણી કે ડીએનએ ટેસ્ટ આવે તાત્કાલિક 48 અવર્સમાં, તો અમને ખ્યાલ તો આવે કે આમાં ડેડ બોડી અમારું કોનું છે, કેવું છે. એ અમે રાતે જોવા ગયા હતા તો આમાં કાંઈ ખબર નહોતી પડે એવું કે આ ડેડ બોડી કોનું છે, એ ઓળખાણ થઈ કેવું નથી.
હવે ઘટનામાં તો હું તો ત્યાં અમારે સામે રોડ પૂરો થાય ત્યાં ફાર્મમાં રોજ બેસવા જાઉં છું. એ ત્યાં અમે બેઠા હતા, અમે જોયું કે ઉપર આગ લાગી. હવે આગ લાગી એ થોડીક વારમાં તો એટલી બધી પ્રસરી ગઈ કે આખું એનું જે સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું આ તમામે તમામ સળગતું હતું. અને અમે ત્યાં એમ માનો 500 ફૂટ છેટે હતા, ત્યાં રહેવાતું નહોતું, એટલી ગરમી હતી. હવે ત્યારે મને ખબર નહોતી કે એક મારું કુટુંબ આની અંદર છે. આ તો રાતના 7:30 પછી મને ફોન આવ્યો કે ભાઈ આપણા એક કુટુંબ અંદર છે. ત્યાં એ બધું જાણ્યું તો કે આ નિર્મળસિંહનો દીકરો અને એના દીકરાનો દીકરો અને એના જે સગા આવ્યા છે ગોંડલથી એ બધા આની અંદર ગયા હતા. આગ લાગી, ઉપર વેલ્ડિંગ થતું હતું, એના જે તણખા પડ્યા એટલે નીચે કાંઈ ફોર્મ ને બધા હતા. અને એ હમણાં દીકરીને મેં પૂછ્યું, એ જે હાજર હતી એના પપ્પા હારે, અને બધું સળગું. સળગા પછી એ દીકરાને ઉપર રમતો હતો એટલે એના વાઈફને અને દીકરીને એના પર નિર્મળસિંહના દીકરાએ કીધું કે તમે બહાર નીકળી જાઓ, હું ઉપરથી તેડી આવું. એ ઉપર લેવા ગયો, એ દીકરો, દીકરાનો દીકરો, મોટાભાઈની દીકરી એ અને એના સગા એ ઉપર ને ઉપર રહી ગયા. આ જે સળગું એ જોઈ અને એ જે એના વાઈફ હતા એ બેભાન થઈ ગયા, ગોકુળમાં દાખલ કર્યા છે, હજી ભાનમાં આવ્યા નથી.
મારા પરિવારના 8 જણા હતા, એમાંથી 3 રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. 5 મિસિંગ છે. એમાં મારો દીકરો છે, રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાડા. ટોટલ 5 જણાની કોઈ ઓળખ પરખ થતી નથી. આવી રીતના 4 વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પહોંચ્યાના 15-20 મિનિટમાં જ આવી રીતના અહીંયા જે કંઈ ફાયર ફેટકું ને બધું થઈ ગયું છે એનું. નીચેથી એના બીજા જે અમારા 3 ફેમિલી મેમ્બર હતા ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. 20-25 જણા હતા, એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા હતા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા. બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર 1500 લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક 1200 કે 1300 લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. 45 સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું 4 વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને 99 રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ, તો 99 રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું.
રાજકોટની ઘટના બાદ.